નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા નગરમાં આજે વકફ બિલ અને યુનિફોર્મ સિવિલ કોડ યુસીસીના તેમજ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં શાંતિપૂર્ણ રીતે મૌન રેલીમાં નીકળીને મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. સમસ્ત પાદરા તાલુકા મુસ્લિમ સમાજના નેતૃત્વમાં આ કાર્યક્રમ યોજાયો હતો. મુસ્લિમ સમાજના યુવાનો અને વડીલોએ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. મુસ્લિમ આગેવાનોના જણાવ્યા અનુસાર, વકફ સંપત્તિઓ સામુદાયિક સેવા અને ધાર્મિક હેતુ માટે દાન સ્વરૂપે અર્પણ કરવામાં આવે છે, ત્યારે સરકાર તેને અયોગ્ય રીતે કબજો લેવા કે નિયંત્રણ લાદવાનો પ્રયાસ કરે છે, જે બંધારણીય હકો પર સીધો હુમલો છે. આ મૌન રેલી નમાજ પછી પાદરા રિફાઈ ચોકડીથી નીકળી હતી, જે પાદરા જગાતનાકા, ગોવિંદપુરા, નગરપાલિકા ચકલા વિસ્તાર થઈ મામલતદાર કચેરી ખાતે પહોંચી હતી અને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પાદરા પોલીસ તંત્ર દ્વારા સઘન બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે પાર પાડ્યો હતો.
દ્વારા રાજ્યસભામાં તથા સંસદ સભામાં વકફ એમેન્ડમેન્ટ બિલ બે હજાર પચીસ પાસ કરવામાં આવ્યું. એ વકફ એમેન્ડમેન્ટ બિલ આમાં મુસ્લિમ સમાજના મૌલિક અધિકારો, બંધારણને આર્ટિકલ ચોવીસ, બંધારણના આર્ટિકલ પચીસ તથા ઓગણત્રીસનું સ્પષ્ટપણે ઉલ્લંઘન છે અને જે ઉલ્લંઘન ના થાય તે હેતુથી આજરોજ અમે પાદરા મામલતદાર કચેરીએ સમસ્ત પાદરા તાલુકા મુસ્લિમ સમાજ તથા પાદરા શહેર મુસ્લિમ સમાજ આવેદનપત્ર આપવા આપવા માટે આવેલા છે અને અમે
ગુજરી ગયા એ તમામનું પાદરા શહેર તેમજ તાલુકા મુસ્લિમ સમાજ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. અને આ આતંકવાદી કૃત્ય કરનાર જે બી તાકાતો છે, જે નફરત ફેલાવનારી જે બી તાકાતો છે, એ તમામનો તાત્કાલિક શોધીને તેમને પણ તેમના અંજામ સુધી પહોંચાડવામાં આવે તેવી આજરોજ પાદરા મુસ્લિમ તાલુકા અને પાદરા મુસ્લિમ સમાજ પાદરા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીને વિનંતી કરવામાં આવે છે. અને જો આમાં પાકિસ્તાન જો પહેલી નજરે જ આપણને લાગે છે કે તે જિમ્મેદાર છે, તો પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને સર્જિકલ સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનને પણ આનો મુંહતોડ જવાબ આપવામાં આવે. અને જો પાદરા મુસ્લિમ સમાજની જરૂર હોય તો પાદરા મુસ્લિમ તાલુકા સમાજ અને શહેર મુસ્લિમ સમાજના એક એક ઘરમાંથી એક એક વ્યક્તિ સૈનિક બનીને માતૃભૂમિની રક્ષા કરવા માટે તૈયાર છે. જય હિન્દ.
પહેલગામ કાશ્મીરમાં આતંકી હુમલો થયો, એને પાદરા શહેર અને પાદરા ગ્રામ્ય વિસ્તારનો મુસ્લિમ સમાજ સખત શબ્દોમાં વખોડે છે અને સાથે સાથે એક પાદરાની, ગુજરાતની અને ભારતની આમ જનતાને એક સંદેશ પણ મોકલું છું કે આમાં હિન્દુ મુસ્લિમ કર્યા સિવાય ભાઈચારાથી એક થઈને લડશું તો સો ટકા એ પાકિસ્તાનને પણ જવાબ આપવાનો છે તો જરૂર આપીશું. પણ કોઈ અફવા ના ફેલાવે, હિન્દુ મુસ્લિમ ના કરે, કેમ કે આતંકવાદનો કોઈ ધર્મ કે મજહબ હોતો જ નથી. એ ફક્ત એક ટેરરિઝમ, એક ભાડૂતી ટટ્ટુ હોય છે, જે માતબર રકમ લઈને એ અંજામ આપે છે. આના પહેલી રેલવેમાં પણ એક હાદસો થયેલો, જેમાં ધર્મ પૂછીને ગોળી મારવામાં આવેલી. અમે તેને પણ વખોડીએ છીએ. અને તદુપરાંત હમણાં જ રમજાન મહિનો ગયો, હજારોની સંખ્યામાં બુરખો પહેરીને, દાઢી ટોપી મૂકીને હિન્દુ મુસ્લિમ મહિલાઓ એક જકાત સદકાના પૈસા લેવા માટે મુસ્લિમોના ઘરે ઘરે ફરે છે. અમે તેને પણ આવકારીએ છીએ. અને આ વસ્તુ ભાઈચારાથી થશે તો એ જરૂર સફળ રહેશે. આપણે જે વસ્તુ જે એટેક થયો છે એને સખત શબ્દોમાં વખોડીએ છીએ અને દરેક એને વખોડવો જ જોઈએ.